નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઝીરોના બજાર ભાવ આવી ગયા તારીખ અઠ્યાવીસ બે હજાર ચોવીસને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઓછો ભાવ પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી ઊંચામાં બોલાયો છે. મિત્રો, ઊંચામાં ફરી એકવાર મિત્રો જીરાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે સૌથી બસો રૂપિયાનો મિત્રો જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. નેનાવામાં નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ પાંચ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર બસોથી છ હજાર રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા સુધી. અંજાર અઠ્યાવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. હારીજ પાંચ હજારથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. થરા ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ગોંડલ છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને એંશી રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર ચારસો છત્રીસથી પાંચ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. જેતપુર બાવીસો ત્રીસથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર ચારસો પચીસથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટડી પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર સાતસોથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર સાતસોથી પાંચ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર રૂપિયા સુધી. પોરબંદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજાર ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર ચાર હજાર પાંચસો ત્રેસઠથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર છસો આડત્રીસથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી.
થરાદ ચાર હજાર સોથી પાંચ હજાર છસો રૂપિયા સુધી, ભાભર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી, દિયોદર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી અને સમી પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર સાતસો ને વીસ રૂપિયા સુધી. અને આ છે ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.